લોકસભાની ચૂંટણીની જાહેરાત હજુ થઈ પણ નથી એવામાં ચૂંટણી પંચે rajyasabhaની ચૂંટણીની જાહેરાત કરી દીધી છે. મહત્વનું છે કે ગુજરાતમાં 4 rajyasabhaના સાંસદોની ટર્મ પૂરી થઈ રહી છે, જેમાં 2 કોંગ્રેસના અને 2 ભાજપના rajyasabhaના સાંસદ છે. ભાજપમાંથી purshotam rupala અને mansukh mandaviya છે, તો કોંગ્રેસમાંથી naran rathva અને amiben yagnik છે. ત્યારે હવે ભાજપના mansukh mandaviya અને purshotam rupalaની ટર્મ પૂરી થતાં તેમને loksabhaની ટિકિટ આપવાના મૂડમાં ભાજપ છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને લઈને માહોલ ગરમાયેલો છે. ક્યાંક જોડતોડની રાજનીતિ થઈ રહી છે તો ક્યાંક રેલીઓ કરીને આ ચૂંટણી જીતવાની મહેનત થઈ રહી છે. તેવામાં ચૂંટણી પંચે rajyasabhaની ચૂંટણીની જાહેરાત એવા સમયે કરી છે જ્યારે પક્ષો લોકસભા ચૂંટણીની તૈયારીઓમાં વ્યસ્ત છે. ભાજપના 2 સાંસદો purshotam rupala અને mansukh mandaviyaની ટર્મ એપ્રિલ 2024માં પૂરી થઈ રહી છે. તેવામાં આ વખતે ભાજપ હાઈકમાન્ડે Rajya sabha સાંસદોને ચૂંટણી મેદાને ઉતારવાનું નક્કી કર્યું છે, જેના ભાગરૂપે ભાવનગર બેઠક પરથી કેન્દ્રીય આરોગ્ય મંત્રી mansukh mandaviya ચૂંટણી લડે તેવી શક્યતા જોવાઈ રહી છે. mansukh mandaviya વર્ષોથી પ્રધાનમંત્રી મોદીની નજીક રહીને તેમણે કામ કર્યું છે, એટલે પીએમ મોદીના નજીકના વ્યક્તિ તરીકે પણ જોવામાં આવે છે. એવી પણ ચર્ચા છે કે mansukh mandaviyaએ તો અત્યારથી જ ભાવનગર મત વિસ્તારમાં મતદારો સાથે સંપર્ક શરૂ કર્યો છે. અને બીજી બાજુ purshotam rupala પણ એક મજબૂત નેતા છે. સૌરાષ્ટ્રમાં તેમની પકડ ઘણી વધારે છે અને તેમને પટેલોના નેતા તરીકે પણ જોવામાં આવે છે અને સૌરાષ્ટ્રમાં પટેલોની સંખ્યા પણ વધારે છે. તેવામાં ભાજપ આ વખતે બંને rajyasabhaના સાંસદોને loksabhaમાં ઉતારવાના મૂડમાં છે. હવે આ બે નેતાઓને loksabhaની ટિકિટ આપવાનું એક કારણ એ પણ છે કે loksabhaમાં ભાજપ no repeat theory અપનાવી રહ્યું છે. એવામાં જૂના સાંસદોને ઘર ભેગા કરે તો આ બંને નેતાઓ મજબૂત નેતાઓ હોવાથી ચૂંટણીની 2 બેઠકો આરામથી જીતી શકાય છે. મહત્વનું છે કે ભાજપના ઓપરેશન લોટસ હેઠળ કોંગ્રેસના ધારાસભ્યો અને નેતાઓ કેસરીઓ કરી રહ્યા છે. હવે આવા સમયે કોંગ્રેસની સ્થિતિ કથળી રહી છે. કોંગ્રેસના 2 rajyasabhaના સાંસદ naran rathva અને અમીબેન યાજ્ઞિકની પણ ટર્મ પૂરી થઈ રહી છે. પણ આ વખતે કોંગ્રેસ પાસે ગુજરાતમાં ધારાસભ્યનું પીઠબળ ન હોવાથી એક પણ rajyasabhaના સાંસદ નહીં હોય અને આનો સીધો ફાયદો ભાજપને થશે અને ચારેય ખાલી પડેલી સીટ પર ભાજપના સાંસદ આ વખતે આવી શકે છે. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.